આપણે અગાઉના પ્રકરણમાં જાણી ગયા કે દિલ્હી એ પ્રાચીન કાળથી જ ભારતની રાજધાનીનું મુખ્ય કેન્દ્ર રહ્યું છે. દિલ્હી ઉપર અલગ અલગ સમયે જુદા જુદા રાજવંશોએ પોતાની સત્તા સ્થાપી અને ભારત ઉપર રાજ કર્યું હતું. દિલ્હી ઉપર રાજપૂત યુગના શાસકોથી લઈ સલ્તનત યુગના લોધી વંશના શાસક વંશ સુધીનો પરિચય આપણે મેળવ્યો. આજે આપણે દિલ્હી ઉપર નવા જ શાસક વંશનો પરિચય મેળવીશું, જેણે મધ્યયુગીન ભારતમાં સૌથી લાંબા સમય સુધી ભારત ઉપર શાસન કર્યું હતું. વિદ્યાર્થી મિત્રો, તમે તાજમહાલ જોયો છે? દિલ્હીનો લાલ કિલ્લો, પાંચસોની નોટ ઉપર તમને આનો ફોટો જોવા મળશે. ફતેપુર સિકરીનો બુલંદ દરવાજો, આ તમામ સ્થાપત્યો મુઘલ શાસકોએ બંધાવ્યા હતા. ભારત પર મુઘલ સામ્રાજ્યની સ્થાપના થઈ તેની પહેલાં સલ્તનત યુગનું શાસન હતું અને કેટલાક રાજપૂત રાજવંશોના પણ રાજ્યો હતા. ભારતમાં ઈસવીસન પંદરસો છવ્વીસમાં બાબરે મુઘલ સામ્રાજ્યની સ્થાપના કરી હતી, જેનું મૂળ નામ ઝહીરુદ્દીન મુહમ્મદ બાબર હતું. તેણે વીસમી એપ્રિલ પંદરસો છવ્વીસના રોજ ઇબ્રાહિમ લોદી સાથે પાણીપતનું યુદ્ધ લડ્યું. આ યુદ્ધમાં તેણે તોપનો ઉપયોગ કરીને ઇબ્રાહિમ લોદીને હાર આપી ભારતમાં મુઘલ સામ્રાજ્યની સ્થાપના કરી હતી. ભારતમાં મુઘલ શાસકોમાં બાબર, હુમાયુ, અકબર, જહાંગીર, શાહજહાં, ઔરંગઝેબ જેવા શાસકોનો આ પ્રકરણમાં આપણે પરિચય મેળવીશું. બાબર ભારત પર ઈસવીસન પંદરસો છવ્વીસથી પંદરસો ત્રીસ સુધી રાજ કર્યું હતું. બાબર કુશાગ્ર બુદ્ધિવાળો અને શક્તિશાળી યોદ્ધા હતો. ફારસી અને અરબી ભાષાનો જાણકાર હતો. તે પ્રકૃતિ પ્રેમી અને લેખક હતો. તેણે તેની આત્મકથા તુઝુક એ બાબરી બાબરનામા લખી હતી, જે વિશ્વ સાહિત્યની પ્રસિદ્ધ કૃતિ છે. રાણા સંગ્રામસિંહ. ચિત્તોડના રાજા રાણા સંગ્રામસિંહ બાબરના સમકાલીન હતા. તે રાણા સાંગા તરીકે પણ પ્રસિદ્ધ છે. તેઓ વીર અને બહાદુર યોદ્ધા હતા.
તેમણે પોતાના જીવનમાં અનેક લડાઈઓ લડી વિજય હાંસલ કર્યા હતા, પરંતુ બાબર સાથેના કાનવાના યુદ્ધમાં તેમનો પરાજય થતાં તેમનું સામ્રાજ્ય સીમિત બની ગયું હતું. બાબરના અવસાન પછી તેમનો સૌથી મોટો પુત્ર હુમાયુ પંદરસો ને ત્રીસમાં દિલ્હીની ગાદી પર આવે છે. હુમાયુએ ઈસવીસન પંદરસો ત્રીસથી પંદરસો ચાલીસ અને પંદરસો પંચાવનથી પંદરસો છપ્પન સુધી દિલ્હી પર પોતાની સત્તા સ્થાપી હતી. હુમાયુનો અર્થ નસીબદાર થાય છે, પરંતુ તેણે પોતાના જીવનમાં અનેક મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. હુમાયુ રાજા બન્યા બાદ તેણે ગુજરાતના રાજા બહાદુર શાહ અને બિહારના શક્તિશાળી શાસક શેરશાહ સૂરી સામે લડાઈ લડવી પડી હતી. એમાં ઈસવીસન પંદરસો ચાલીસમાં શેરશાહ સૂરી અને હુમાયુ વચ્ચે કનોજના યુદ્ધમાં શેરશાહ સૂરીએ હુમાયુને હાર આપી અને ભારતમાંથી કાઢી મૂક્યો હતો. આમ હુમાયુ બાદશાહમાંથી બેરોજગાર બન્યો. ભારતથી ભાગી તે ઈરાન ગયો અને ઈરાનના શહેનશાહની મદદથી તેણે ઓગણીસો ને પિસ્તાલીસમાં કંદહાર અને કાબુલ પર પોતાની સત્તા સ્થાપિત કરી અને ધીરે ધીરે ઈસવીસન ઓગણીસો ને પંચાવનમાં દિલ્હી ઉપર પુનઃ મુઘલ સામ્રાજ્યની સ્થાપના કરી હતી. હુમાયુ પણ તેના પિતા બાબરની જેમ વાંચન લેખનનો શોખીન હતો. તેણે દિલ્હીની પાસે એક નગર વસાવ્યું હતું, જેનું નામ દીનપનાહ નગર હતું. એક દિવસ સાંજે વાંચનાલયમાંથી પ્રાર્થના કરવા માટે જતા પગથિયા ઉતરતા પડી જવાથી તેનું મૃત્યુ થયું હતું. વિદ્યાર્થી મિત્રો, આપણે જોયું કે શેરશાહ સૂરીએ પંદરસો ને ચાલીસમાં કનોજના યુદ્ધમાં હુમાયુને હરવી અને દિલ્હી ઉપર સૂરવંશનું શાસન સ્થાપિત કર્યું હતું અને જે હુમાયુએ પંદરસો ને પંચાવનમાં ફરી મુઘલ સામ્રાજ્ય સ્થાપિત કર્યું હતું. એટલે કે પંદરસો ચાલીસથી પંદરસો પંચાવન સુધી આ પંદર વર્ષ દિલ્હી ઉપર સૂરવંશનું શાસન હતું, જેનો સ્થાપક શેરશાહ સૂરી હતો. એક સામાન્ય સૈનિકમાંથી શહેનશાહ સુધીની સફર તેણે પોતાના જાતબળથી પ્રાપ્ત કરી હતી. શેરશાહ સૂરી એ અફઘાન વંશનો મુસ્લિમ હતો. તેનું નામ ફરીદ ખાં હતું. શેરશાહ સૂરીને ઇતિહાસમાં એક સુધારક અને ન્યાયપ્રિય શાસક તરીકે ઓળખવામાં આવે છે. તેણે દિલ્હીની ગાદી મેળવ્યા બાદ પોતાના શાસનમાં અનેક સુધારાઓ કર્યા હતા.
તે સમયે દિલ્હીની આસપાસના પ્રદેશમાં ચોર લૂંટારાઓનો ખૂબ જ ત્રાસ હતો. શેરશાહે સૈન્યની મદદથી ચોર લૂંટારાઓને કેદ કરી અને સજા કરી દિલ્હીમાં શાંતિની સ્થાપના કરી હતી. શેરશાહ સૂરી ઈસવીસન પંદરસો ચાલીસથી ઈસવીસન પંદરસો પિસ્તાલીસ સુધી દિલ્હીની ગાદી ઉપર રાજ કર્યું હતું. શેરશાહ સુધારક અને ન્યાયપ્રિય શાસક હતો. તેણે ડાકુ લૂંટારાઓને અંકુશમાં લઈ રાજ્યમાં શાંતિની સ્થાપના કરી, નવી ટપાલ વ્યવસ્થા ઊભી કરી. તેણે વેપારીઓ અને યાત્રાળુઓ માટે ધર્મશાળાઓ બંધાવી હતી. રૂપિયાનું ચલણ શરૂ કરાવ્યું હતું. તેણે વિશાળ સેના નિર્મિત કરી હતી. તેણે એક મહાન રાજમાર્ગ ગ્રાન્ડ ટ્રંક રોડ તેણે એક રાજમાર્ગ ગ્રાન્ડ ટ્રંક રોડનું નિર્માણ કરાવ્યું હતું, જે બંગાળ અને ઉત્તર ભારત સુધી વિસ્તરેલો હતો. વિદ્યાર્થી મિત્રો, ઈસવીસન પંદરસો ને પિસ્તાલીસમાં તોપનું નિરીક્ષણ કરવા જતા અકસ્માત થતાં શેરશાહ સૂરીનું મૃત્યુ થયું હતું. તેના પછી તેની ગાદી ઉપર કોઈ શક્તિશાળી શાસક ન આવતા દિલ્હી પર સૂરવંશના શાસનનો અંત આવ્યો. ઈસવીસન પંદરસો પંચાવનમાં હુમાયુએ દિલ્હી અને આગ્રા ઉપર આક્રમણ કરી અફઘાનોને હરાવી અને પુનઃ મુઘલ વંશનું શાસન દિલ્હીમાં સ્થાપિત કર્યું હતું. હુમાયુના અચાનક અવસાન બાદ અકબર માત્ર ચૌદ વર્ષની ઉંમરે દિલ્હીની ગાદી પર આવે છે. અકબર ઈસવીસન પંદરસો છપ્પનથી ઈસવીસન સોળસો પાંચ સુધી અકબરે દિલ્હીની ગાદી ઉપર શાસન કર્યું હતું. અકબર દિલ્હીની ગાદી પર આવ્યા બાદ પંદરસો ને છપ્પનમાં હેમુ સાથે તેણે પાણીપતનું બીજું યુદ્ધ લડાય છે. અકબર અને હેમુ વચ્ચે પાણીપતના બીજા યુદ્ધની લડાઈ થાય છે. પાણીપતનું પહેલું યુદ્ધ બાબર અને ઇબ્રાહિમ લોદી વચ્ચે લડાયું હતું પંદરસો ને છવ્વીસમાં, જ્યારે પાણીપતનું બીજું યુદ્ધ અકબર અને હેમુ વચ્ચે પંદરસો ને છપ્પનમાં લડાયું હતું, જેમાં અકબરની જીત થાય છે. અકબરે પંજાબથી બંગાળ અને દિલ્હીથી ગુજરાત સુધીના મોટા ભાગ પર રાજ્ય સ્થાપિત કર્યું હતું. તેણે કાબુલ, કાશ્મીર, બલુચિસ્તાનથી દક્ષિણમાં અહેમદનગર સુધી પોતાની વિજય યાત્રા કરી વિશાળ સામ્રાજ્યનું સર્જન કર્યું હતું. વિદ્યાર્થી મિત્રો, તમે નકશામાં જોઈ શકો છો, લીલી લાઈન જેટલો ભાગ અંકિત કરેલો છે તે ભાગ ઉપર અકબરનું મુઘલ સામ્રાજ્ય હતું. અકબરે મેવાડના રાજા રાણા પ્રતાપ સાથે વારંવાર યુદ્ધો થતા હતા. તેમાં હલ્દી ઘાટીનું યુદ્ધ ખૂબ જ પ્રસિદ્ધ છે. તેણે ફતેપુર સિકરીને પોતાની રાજધાની બનાવી અનેક ભવનોનું નિર્માણ કરાવ્યું હતું. અકબરે હિન્દુ સાથે ઉદાર નીતિ અપનાવી હતી.
તેણે રાજપૂતો સાથે સામાજિક સંબંધો બાંધ્યા હતા. તેણે રાજપૂતોને સેનાના ઊંચા હોદ્દા પર સ્થાપ્યા હતા અને રાજપૂતોએ પણ પોતાની વીરતા અને વફાદારીથી અકબરને ભારત જીતવામાં મદદ કરી હતી. અકબર બિનસાંપ્રદાયિક રાજા હતો. તેણે બધા ધર્મના ઉમદા તત્વોને લઈને દીને ઇલાહી નામનો નવો ધર્મ સ્થાપિત કર્યો હતો. તેણે રામાયણ, મહાભારત, પંચતંત્ર, અથર્વવેદ, બાઇબલ અને કુરાન જેવા મહાન ગ્રંથોનો ફારસી ભાષામાં અનુવાદ કરાવ્યો હતો. અકબર એક સામાજિક સુધારક પણ હતો. તેણે બાળલગ્ન અને સતી પ્રથાનો વિરોધ કર્યો હતો. તેણે યાત્રાવેરો નાબૂદ કર્યો હતો અને બળજબરીપૂર્વક ધર્માંતરણ કરવા પર પ્રતિબંધ મૂક્યો હતો. ઈસવીસન સોળસો ને પાંચમાં અકબરનું મૃત્યુ થયું હતું. અકબરના શાસન સમયે ભારતની સમૃદ્ધિ ખૂબ જ સારી હતી અને તેને એક સામાજિક સહિષ્ણુતાના યુગનો પ્રારંભ કરાવ્યો હતો. અકબરના મૃત્યુ બાદ તેનો પુત્ર જહાંગીર દિલ્હીની ગાદી પર આવ્યો હતો. ઈસવીસન સોળસો પાંચથી ઈસવીસન સોળસો સત્યાવીસ સુધી દિલ્હીની ગાદી ઉપર જહાંગીરનું શાસન હતું. જહાંગીરે અકબરની નીતિઓ ચાલુ રાખી હિન્દુઓ સાથે સારા સંબંધો સ્થાપિત કર્યા. તેણે અસમ અને દક્ષિણ ભારતના ગોલકોંડા સુધી વિજય મેળવ્યા હતા. તેની પત્ની નૂરજહાં ચતુર અને પ્રતિભાશાળી હતી. તેણે અનેક કલાઓને પ્રોત્સાહન આપ્યું હતું. જહાંગીરના સમયમાં ચિત્રકલાનો ખૂબ જ વિકાસ થયો હતો. તે પોતે પણ મહાન ચિત્રકાર હતો. ઈસવીસન સોળસો સત્યાવીસમાં જહાંગીરનું અવસાન થતાં તેનો પુત્ર શાહજહાં ગાદી પર આવ્યો. શાહજહાંનું હુલામણું નામ ખુરમ હતું. શાહજહાંએ ઈસવીસન સોળસો સત્યાવીસથી ઈસવીસન સોળસો અઠ્ઠાવન સુધી ભારત ઉપર રાજ કર્યું હતું. તે પણ તેના પિતા જેટલો જ શક્તિશાળી કલા સ્થાપત્યનો ચાહક હતો. શાહજહાંને મહેલોનો બાંધનાર કહેવામાં આવે છે. શાહજહાંના શાસનકાળ દરમિયાન અનેક સ્થાપત્યોનું નિર્માણ થયું હતું. તેની પ્રિય પત્ની મુમતાજ મહલના મૃત્યુ બાદ તેણે તેની યાદમાં તાજમહેલ બંધાવ્યો હતો. તાજમહેલ એ દુનિયાની અજાયબી ગણાય છે. શાહજહાંની તબિયત નાદુરસ્ત થતાં તેના પુત્રો વચ્ચે ગાદી વારસા માટે સંઘર્ષ શરૂ થયો. આ આંતરવિગ્રહમાં શાહજહાંના પુત્રો અંદરો અંદર લડ્યા હતા, જેમાં ઔરંગઝેબ અને શાહજહાંનો સૌથી મોટો પુત્ર દારા શિકોહ વચ્ચે યુદ્ધ થયું. ઔરંગઝેબે પોતાના ભાઈઓને મારી, જેલની સજા કરી યા તો દેશ નિકાલ કરીને ગાદી પ્રાપ્ત કરી હતી. તેણે દારા શિકોહને યુદ્ધમાં હરાવી હત્યા કરી હતી. બીજો ભાઈ મુરાદને તેણે જેલની સજા કરી હતી અને એક ભાઈ સુજાનો દેશ નિકાલ કર્યો હતો. ઔરંગઝેબ ઈસવીસન સોળસો અઠ્ઠાવનથી ઈસવીસન સત્તરસો સાત સુધી ઔરંગઝેબે ભારત પર શાસન કર્યું હતું. ઔરંગઝેબે પચાસ વર્ષ સુધી દિલ્હીની ગાદી પર શાસન કર્યું હતું. તેણે મુઘલ સામ્રાજ્યને ઉત્તરમાં કાશ્મીરથી લઈ દક્ષિણમાં જિંજી સુધી, પૂર્વમાં ચંટગાંવથી લઈ અને હિન્દુકુશ પર્વતમાળા સુધી મુઘલ સામ્રાજ્યનો વિસ્તાર કર્યો હતો. ઔરંગઝેબના સમયમાં મુઘલ સામ્રાજ્ય ટોચ પર હતું. તે ખૂબ જ વિશાળ સામ્રાજ્ય, ભારતનું સૌથી મોટું સામ્રાજ્ય હતું. ઔરંગઝેબ એ સુન્ની મુસ્લિમ હતો. તે અત્યંત સાદું જીવન જીવતો હતો. ઔરંગઝેબે અકબરની ધર્મ સહિષ્ણુ નીતિ ત્યાગી અને ધાર્મિક અસહિષ્ણુ નીતિ અપનાવી હતી. તે મૂર્તિ પૂજા, ચિત્રકલા, ઉત્સવ વિરોધી હતો. તેના સમયમાં ઘણા વિદ્રોહ થયા હતા. ઔરંગઝેબ એ ખૂબ જ શક્તિશાળી શાસક હતો. સત્તરસો ને સાતમાં ઔરંગઝેબનું મૃત્યુ થયું હતું. ઔરંગઝેબના મૃત્યુ બાદ ગાદી માટે કોઈ શક્તિશાળી શાસક ન મળતા મુઘલ સામ્રાજ્ય પતન તરફ વળ્યું હતું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ ગયા કે મુઘલ સામ્રાજ્યમાં બાબર, હુમાયુ, અકબર, જહાંગીર, શાહજહાં અને ઔરંગઝેબ જેવા શાસકોએ શાસન કર્યું હતું અને તે સમયે ભારતની સમૃદ્ધિ અને સામાજિક સ્થિતિ ખૂબ જ સારી હતી. તો બાળ દોસ્તો, આજે આપણે મુઘલ વંશના શાસક બાબર અને હુમાયુ વિશે પરિચય મેળવ્યો. હવે પછી આપણે મુઘલ વંશના અન્ય શાસકો વિશે પરિચય મેળવીશું. ધન્યવાદ.